ભરૂચ એસઓજીએ No Drugs in Bharuch campaign અંતર્ગત મોટી કાર્યવાહી કરી ચાવજ ગામના એક ફ્લેટમાંથી નશાકારક પદાર્થો અફીણ અને મેફેડ્રોનનો એક પોઈન્ટ નેવું લાખના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી આંતરરાજ્ય નશા રેકેટનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે ભરૂચના ચાવજ ગામની સીમમાં આવેલ અનુજ રેસિડેન્સી એ ત્રણસો ચારમાં રેડ પાડવામાં આવી હતી. તપાસ દરમિયાન ત્યાં ભાડે રહેતા ત્રણેય રાજસ્થાનના આરોપીઓ પોતાના કબજામાં મેફેડ્રોન અને અફીણ રાખી તેને વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી. મૂળ રાજસ્થાનના જોધપુર અને પાલી વિસ્તારોના રહેવાસી આરોપીઓ નશીલા પદાર્થો સંજય બિશ્નોઈ નામના વોન્ટેડ સપ્લાયર પાસેથી લાવી ભરૂચ જિલ્લામાં છૂટક વેચાણ કરતા હતા. પોલીસે શ્રવણકુમાર મનોહર રામ બિશ્નોઈ, મહિપાલ કૃષ્ણારામ બિશ્નોઈ અને પ્રદીપ રાજુરામ બિશ્નોઈ, મૂળ રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી હતી. આ મામલામાં પોલીસે મેફેડ્રોન પાંત્રીસ પોઈન્ટ સત્યાવીસ ગ્રામ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર આઠસો દસ અને અફીણ કિંમત રૂપિયા તેર હજાર છસો ચાલીસ સહિત કુલ રૂપિયા એક લાખ નેવું હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી તે અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મુખ્ય સપ્લાયર સંજય બિશ્નોઈને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.